રાજકોટ અમદાવાદ હાઈવે પર વહેલી સવારે પોલીસ અધિકારીઓ દ્વારા Checking દરમિયાન કરોડો રૂપિયાનો ચાંદીનો 1000 કિલોનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો તથા ચાંદીના જથ્થાની તપાસ માટે આઈટીના અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા. આચારસંહિતાના ઓઠા હેઠળ ચાંદીનો જથ્થો જપ્ત કરાતા રાજકોટ ગોલ્ડ Jewelers એસોસિએશને વિરોધ નોંધાવ્યો છે.
સોની બજારમાં સડનલી હડતાલ પડી છે, એનું કારણ તો આપ બધા જાણો જ છો કે Rajkot Chamber of Commerce, Rajkot Gold Dealer Association અને તમામ એસોસિએશનને ભેગા થઈ અને પબ્લિકની ઉપર આજે હેરાનગતિ આચારસંહિતાના નામે નાખતા હતા અને હેરાન કરતા હતા, એના વિરોધની અંદર અમારી સોની બજાર બંધ છે.
ચાંદીનો જંગી જથ્થો જપ્ત કરાતા રાજકોટના સોના ચાંદીના વેપારીઓના ટોળે ટોળા કુવાડવા પોલીસ સ્ટેશને રેલી સ્વરૂપે કૂચ કરી ગયા હતા. વેપારીઓએ ચાંદીનો જથ્થો છોડાવવા માટેના પ્રયત્નો કર્યા હતા. તેમજ ચૂંટણી પંચની હેરાનગતિ આમ જ ચાલુ રહેશે તો વેપારીઓએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ધમકી ઉચ્ચારી હતી.
આજના બનાવમાં જે સોની બજારની અંદર આંગળીયા પેઢી માલ લઈને આવતી હતી, એનું આખું કુવાડવા રોડ ઉપર રોકી અને બધો માલ સીઝ કરી લીધો છે. એમાં રાજકોટના નાના મોટા તમામ વેપારીનો માલ સીઝ થઈ ગયો છે.
રાજકોટમાં મોટા પ્રમાણમાં Imitation જ્વેલરીનો Business છે. ચૂંટણી આચાર સંહિતાના નામે વેપારીઓને હેરાન કરવામાં આવશે તો અનેક લોકોની રોજીરોટી છીનવાઈ જશે. ચૂંટણી પંચ દ્વારા નિયમોને હળવા કરવામાં નહીં આવે તો રાજકોટના વેપાર ધંધાને માઠી અસર પડશે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, રાજકોટ.